નનામીના નામથી પ્રખ્યાત થયા ઘણા વર્ષો પહેલાની આ વાત છે જ્યારે દાનવો દેવોની અપાર પૂજા અને ભકે તેમજ તપ કરીને ભગવાન જોડે વરદાન મેળવી શક્તિશાળી વિદ્યાઓ પ્રાપ્ત કરીને પોતાને મહાન સમજતા અને રાક્ષસો બહુ શક્તિશાળી બની જતા અને દેવતાઓને પરેશાન કરી મૂકતા તેવા સમયમાં દેવતાઓને આક્ષકે માતાના શરણમાં આવીને તેમને વિનંતી કરવી પડેલી છે કરવા માટે આચકીક માં આ રાક્ષસો નો સંહાર કરવા બધી નવદુર્ગા દેવીઓ ભેગા મળીને દેવતાઓના કહેવા મુજબ પૃથ્વી લોકોના મનુષ્યનો રાક્ષસોના ત્રાસથી રક્ષા કરવા લાગ્યા જેમાં એક રાક્ષસ અમ્રૈયા દૈત્યના ત્રાસથી છુટકારો અપાવવા માટે જ્યારે નવદુર્ગા આ દૈત્યને મારવા માટે ગયા ત્યારે એ દૈત્ય ઘણો શક્તિશાળી હતો તો મિત્રો વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં હે માં મેલડી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ભરેલું રહે તો કોમેન્ટ બોક્સમાં સાચા જય જયમાં મેલી જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો નવદુર્ગા દૈત્યને મારવા માટે ગયા ત્યારે એ દૈત્ય ઘણું શક્તિશાળી હતો નવદુર્ગા સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું છેવટે તે રાક્ષસ થાકીને આ દેવીઓથી બચવા માટે ભાગવા માંડ્યો ભાગતા ભાગતા તેને પૃથ્વી લોક પર સાયલા ગામના સરોવરમાં છુપાઈ ગયો ત્યારે નવદુર્ગા બહેનોએ સરોવરનું પાણી પીવા લાગ્યા ત્યારે આ દૈત્ય સરોવર પાસે એક મરી પડેલી ગાયને જોઈ તેમાં તે છુપાઈને બેસી ગયો

આ અમરૈયા દૈત્યને મારવા માટે આદેશ આપ્યો આમ કુકરીએ નબુલકાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું તે વખતે કુકરી અમરૈયા દૈત્યને મારવા માટે નીચે ઉતર્યા હતા તે એક ગાયના શબમાં છુપાઈને બેઠો હતો ત્યારે આ કુકરીએ પોતાની શક્તિ દ્વારા દૈત્યને બહાર કાઢીને તેને મારી નાખ્યો ત્યાર પછી પાછા નવદુર્ગા સમક્ષ આવ્યા ત્યારે તેમને આ પ્રભાવ જાણવા મળ્યો કે તેઓ કેટલા શક્તિશાળી છે આમ નવદુર્ગાઓ ભેગા મળીને પોતાના મેલમાંથી પૂતળી બનાવી અને દરેકે તેમની શક્તિ આપીને જે દેવીને પ્રગટ કર્યા છે અને તેમને પોતે યુદ્ધ કરીને રાક્ષસને મારીને આવ્યા ત્યારે નવદુર્ગાને પૂછ્યું કે હવે મારે કયું કાર્ય કરવાનું છે

જેથી તેમને પોતાના શરીરને શુદ્ધ કરવા માટે ભોલેનાથને જણાવ્યું એટલે ભોલેનાથે ગંગાજીને પ્રગટ કરીને માતાજી ઉપર ગંગાજીના શુદ્ધ જળની ધારા વહેવડાવી માતાજીને સ્નાન કરાવીને પવિત્ર કરી દીધા ત્યારબાદ હવે મારું નામ શું રાખવાનું છે ત્યારે ભોલેનાથે કહ્યું કે તમે નવદુર્ગાને જઈને પૂછી આવો ત્યારે માતાજીએ જણાવ્યું કે નવદુર્ગાઓ મને છોડી દીધી નામ અને હક્ક માટે નવદુર્ગા જોડે યુદ્ધ કરવા આદેશ કર્યો ત્યારે ત્રણેય દેવતાઓ ભેગા મળીને રહ્યા વિષ્ણુ અને મહેશ ભગવાને તેમને પોતાના શસ્ત્ર રૂપે બ્રહ્યાજીએ પોતાની ગદા આપી અને વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર આપ્યું ત્યારબાદ શંકર ભગવાને પોતાનું ત્રિશૂલ આપ્યું આમ ત્રણેય દેવોએ આશીર્વાદ આપીને માતાજીને લડવા મોકલ્યા તેઓ નવદુર્ગા જોડે લડીને પોતાના નામ અને હક્ક માટે સ્વયં લડ્યા અને તેઓ વિજય બની ગયા ત્યારે તેમની શક્તિઓ સામે નવદુર્ગાઓને પણ ઝૂકવું પડ્યું અને આમ નવદુર્ગાનો પરાચય થયો આમ માતાજી પોતાના નામ અને હક્ક માટે નવદુર્ગા સાથે યુદ્ધ કરીને જીતી ગયા તેથી તેમના પિતાજી બોલીનાથે તેમને કહ્યું કે આજથી તમે તમારા માટે લડ્યા એટલે તમારું નામ શ્રી મેલડીમાં રાખવામાં આવે છે મેં લડી એટલે કે હું પોતાના માટે લડી જેથી તેમનું નામ મેલડીમાં રાખવામાં આવ્યું છે જે પોતાના નામ માટે નવદુર્ગા જોડે લડી શકે છે તે પોતાના ભક્તોને કોઈ તકલીફ પડવા દેખરી અને જો કોઈ તકલીફ પડે તો તે લેખને મેખ મારીને લડીને તેમને સહાય કરે છે આમ મેલ્ઢીમા પોતાના ભક્તોને માટે લડીને તેમના દુઃખ હક દર્દ તકલીફ જે કોઈ હોય તે દૂર કરે છે આમ મેલ્ઢીમાની ઉત્પત્તિ થઈ જેથી મેલ્ઢીમા સ્વયં ભોલેનાથના પુત્રી તરીકે ગણાય છે તેમણે આશીર્વાદ આપીને જણાવ્યું કે કળિયુગમાં તમારી પૂજા આખો સંસાર કરશે દરેક જાતના દરેક ભાતના લોકો તમને પૂછશે તેમણે વાહન સ્વરૂપે બોકડા ને પસંદ કર્યો તેના પર સવાર થઈને તમે આખા જગતનો ઉદ્ધાર કરવા પ્રગટ થયા છો જેથી આખો સંસાર તમારો જય જયકાર કરશે ઠેર ઠેર તમારી ડેરીઓ મંદિરો અને મોટા મોટા સ્થાનકો બનશે કળિયુગમાં તમે જાગતી જ્યોત સ્વરૂપે પૂજાતા થશો દરેક માનવી તમારી ભક્તિ કરીને તમારા ગુણ ગામ ચારે કળિયુગના દેવી તરીકે પૂજાતા કરશે મહાશક્તિ મેલ્ડીમાં તરીકે પૂજાય છે શ્રી મેલ્ડીમાં એ શંકર ભગવાનની જટામાંથી નીકળેલી ગંગાજીની ધારાથી સ્નાન કરેલું તેથી મેલડીમાં ચોખા ઉગતાની મેલ્ડીમાં તરીકે પૂજાય છે તેઓ મેલા દેવી નથી જેમ તેમના ભક્તો પૂજે તેમ પૂજાય છે આમ કળિયુગમાં ઉત્તાની દેવી તરીકે પૂજાતા થયા છે માતાજી ખૂબ દયાના સાગર છે માનવી જે ભાવથી ભજે એવું ફળ તેને આપે છે યુદ્ધમાં મેલી માના સ્મરણથી માની સહાયથી ચોક્કસ જીતાય છે માં દરેક કાર્યમાં ભક્તોને સહાય કરે છે જે ગામની ફરતા કોટ બાંધવામાં આવે છે ત્યાં દરવાજા પાસે એક તરફ કાળ ભૈરવ અને એક તરફ મેલ્ડી માતાની સ્થાપના કરવામાં આવે છે કાળ ભૈરવ અને મેલડી માતા ગામનું રક્ષણ કરે છે આને મેલડી માની ચોટી મૂકી કહેવાય છે વાસના કે ફળિયામાં કે ઘરમાં માની સ્થાપના કરવામાં આવે છે નાની દેરીમાં માની છબી પધરાવી અથવા નારિયેળમાં માનું સ્થાપન કરવામાં આવે છે મેલડી માતાજી અનેક નામે ઓળખાય છે જેમ કે મૂંઝપ્રીની મેલડી બાણિયાની મેલડી હજીરાની મેલડી શેરપ્રાની મેલડી માંડની મેલડી ઉગતી મેલડી આતમતી મેલડી ચોરાની મેલડી કોઠાની મેલડી વણજારાની મેલડી બાઘરીની મેલડી મડાખાઉની મેલડી આવા અનેક નામે મેલડીમાં પ્રસિદ્ધ છે માતાજીએ જેમને પરચાવ આપ્યા છે તે જગ્યાએ માતાજી આ રીતે અલગ અલગ નામે પ્રસિદ્ધ થયા છે તો મિત્રો આ હતી શ્રી મેલડી માતાજીની પ્રાગટ્ય કથા જો તમે આવી જ અન્ય માહિતી જોવા માંગતા હોય તો આજે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને એક લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જય મેંઢીમાં જરૂર લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર ફરી મળીશું એક નવી માહિતી સાથે ત્યાં સુધી બધાને મારા તરફથી જય મેલડીમાં